લીધાને 10 દિવસ થવા છતાં મુશ્કેલી ઓછું થવાનું નામ નથી લેતી. વરસાદી પાણી હજુ પણ કેટલાય વિસ્તારોમાં ભરાયેલા છે. રાધનપુર શહેરના ભાભર ચોકડી નજીક આવેલ નર્સરી બાગ વિસ્તારના જ્યાં જુઓ ત્યાં 50 જેટલા એવા ઘરો છે જ્યાં વરસાદી પાણી હજુ ભરાયેલા છે. રહીશો ભરાયેલા પાણીની સમસ્યા સામે સંઘર્ષ કરી રહ્યા છે. જ્યાં મુખ્ય માર્ગ પર કમર સુધી પાણી ભરાઈ રહેતા ત્યાંથી વૃદ્ધો અને બાળકોને પસાર થવા મજબૂર થવું પડે છે. રહીશો દ્વારા પ્લાસ્ટિકના પીપળાની હોડી બનાવીને તેના પર વૃદ્ધો અને બાળકોને બેસાડીને માર્ગ પસાર કરાવી રહ્યા છે. છતાંય રાધનપુર પાલિકાના તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા કરાઈ રહી નથી.
જે પાણીનો નિકાલ મેકલ છે અહીંયા આગળ અને ધર મોકલ છે નગરપાલિકાવાળાને, વર્ષોથી અહીંયા પાણી નીકળે છે, પણ આજના સમયની અંદર બે ધરોને બંધ કરવાના કારણે પાણી આજ નીકળતું નથી અને અમારા પરિસ્થિતિ બહુ ખરાબ છે. અત્યારે હાલની પોઝિશનની અંદર છોકરાઓ બૈરાઓને સંડાસ પાણી કે પાણી કે નાવા ધોવા માટે પણ તકલીફ બહુ મોટી રીતની પડી રહી છે.
અમારે નગરપાલિકામાં અમે કેદવાના કેરા છીએ, 10 તાળાનું પાણી અમારા ઘરમાં આવી ગયું છે.
અને જ્યાં પાણી નિકાલશે તે
જ્યાં પાણીનો નિકાલ થાય ત્યાં કરવો પડે સાહેબ, અમારું કંઈક તો અરજ સાંભળો.
બંધ કરી નાખે.
અમારા ઘરમાં પાણી બહુ ભરાઈ ગયું છે, કોઈ સરકાર સાંભળતું નથી. નગરપાલિકા અમે રાડ કરીને જઈએ છીએ તોય કોઈ નથી સાંભળતું. અમારા નાના નાના છોકરા હે, મારે 6 છોકરીઓ નાની છે, બીજો એક છોકરો છે, 7 છોકરા હે. અમે કેટલી વારના નગરપાલિકામાં આવ્યા પણ અમારું કોઈ નથી સાંભળતા. તે સરકાર કોઈ અમારી સહાયતા કરો.
રાધનપુરની અંદરમાં નર્સરી બાગ બાબોર ત્રણ રસ્તા, એના જોડમાં કેનાલ પડે છે, એના પાછળ માધવ સિટીમાં, બરાબર. એમાં અત્યારે 2 ફૂટ ઘરામાં પાણી ભરાઈ ગયું છે, બરાબર. અમારી કોઈ વિનંતી છે, કોઈ સાંભળતું નથી નગરપાલિકાવાળા, અને અમારી સાહ સાકર કોઈ આપતા નથી, બરાબર. તે અમારી એક સાહ સાકર આપો અને લઈ કરી અને કંઈક તમે જોવા આવો, કંઈક તપાસ કરો કે આ કેટલે પાણીમાં બેઠા છીએ, બરાબર. ભાઈ, તે અમારી નગરપાલિકાને વિનંતી છે, જઈએ છીએ તો કોઈ સાંભળતા નથી.
મહત્વપૂર્ણ ખબરથી સુરતમાં ભારે વરસાદના અહેવાલ છે. ધોધમાર વરસાદને પગલે સર્વિસ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. ઉધના 3 રસ્તા પાસે વરસાદી પાણીનો ઘેરાવ થયો. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો. અનેક વાહનો બંધ પડી જતા વાહન ચાલકોને હાલાકી. આ તસવીરો જોઈ શકો છો, સુરતથી આવી રહી છે. ઉધના 3 રસ્તા પાસે વરસાદી પાણીનો ભરાવો થયો છે. સુરતમાં મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળી રહી છે. હવામાન વિભાગની પણ આગાહી છે કે હવે 3 દિવસ સુધી વરસાદની સંભાવના રહેશે. ખાસ કરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના પણ કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. સુરતમાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો અને બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ઉધના 3 રસ્તાથી જે તસવીરો આવી રહી છે, તમે જોઈ શકો છો કે મુખ્ય રસ્તા અને આજુબાજુના જે સર્વિસ રોડ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને પસાર થવામાં ખૂબ જ હાલાકી પડી રહી છે. અનેક વાહનો બંધ પડી ગયેલા જોવા મળ્યા. તો સુરતમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયાની સ્થિતિ સામે આવી રહી છે. ધમાકેદાર બેટિંગ મેઘરાજાની જોવા મળી રહી છે. અડાજણ, અઠવા, રાંદેર, ડુમસ, વરાછા, ઉધના વિસ્તારમાં વરસાદ. ધીમી ધારે શરૂ થયેલા વરસાદે પોતાની ગતિ વધારી છે. બે અલગ અલગ તસવીરોમાં જોઈ શકાય છે, વરસાદને લઈને લોકોને ગરમીથી પણ રાહત મળી છે, કારણ કે 3 દિવસ જ્યારે વરસાદે વિરામ લીધો હતો ત્યારે બફારાનો માહોલ હતો, ગરમી પણ વધી ગઈ હતી. ત્યારે આજે સુરતમાં જ્યારે વરસાદ શરૂ થયો ત્યારે વાતાવરણમાં હવે ઠંડક ફેલાઈ ગઈ છે, ગરમીથી રાહત મળી છે.